જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. તો ફરીવાર એકવાર નવા વિડીયો સાથે તમારું સ્વાગત છે આ બજરંગ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપણું. અને આપણે આજે કાતરા વીણવાનું કામકાજ કરવાનું છે, તો આપણે ફરીવાર એકવાર આવી ગયા છે એ પણ આંબલી ઉપર. તમને આશ્ચર્ય થતું હશે કે આંબલી ઉપર હું કામ ચડ્યો, પણ મિત્રો થોડોક ઓર્ડર આવ્યો છે એટલે આપણે કામ તો કરવું જ પડે છે, કામ કર્યા વગર કાંઈ થતું નથી. અને આપણે એ પણ કામ કાતરા ઉતારવાનું છે આજે. ચાલો તમને બતાવી દઉં. અને મિત્રો નીચે પડવાની પણ થોડીક બીક લાગે છે, કેમ કે આંબલી છે બહુ ઊંચી અને હું આવી ગયો છું છેઠ પહેલા ફ્લોર ઉપર, એટલે કે આપણે ચોટી ઉપર. આમ જુઓ મિત્રો, તમને બતાવી દઉં, અહીંથી તમને કદાચ જેવું લાગતું હશે ને, આપણે પહેલા ફ્લોર ઉપર છે મિત્રો. હા, બધા વાડીનો વ્યૂ છે. અને આ બાજુ પણ આપણે હાવ છેલ્લા ફ્લોર ઉપર છે, આમ જુઓ. અને આ બધા આપણા કાતરા છે મિત્રો, દેખાય તમને મિત્રો, બધા કાતરા છે. અને આ બધા ઝૂલે છે કાતરા. એટલે આપણે જુઓ બહુ સ્લોલી સ્લોલી થાય છે મિત્રો આમાં, કેમ કે બધું બરાબર પ્રોપર આપણને તમને નહીં દેખાડી શકું હું તો પણ. આ રેડી. હાલો હવે થોડુંક અંધારું છે, કારણ કે ઉપર વાદળછાયું વાતાવરણ છે, એટલે આકાશમાં સૂરજ દાદા પણ નથી દેખાતા. તો એ ચાલો આપણે ઉતારવાનું ચાલુ કરી દઈએ ફટોફટ, તમને બતાવવું. તો આપણે ફટોફટ ડોલ ભરી લઈએ અને આપણે મોટર પણ ચાલુ મૂકીને આવ્યા છે વાલા. જો મિત્રો, તાજા તાજા કાતરા, ઓર્ડર એવડો જબરો આવ્યો છે ને વાલા, એની કંઈક પૂછો માં તમે. આખી નાખી લૂમું આપણે ઉતારીને, જો આપણે ફટોફટ ઉતારીને આખી ડોલ ભરીને ઘાયે ઘા આપણે હેઠું ઉતરી જવાનું છે, કારણ કે પવન માથે બહુ છે ને મિત્રો, એટલે કદાચ તમને નીચે પાછો મોટર પણ ચાલુ છે એટલે તમને અવાજ પણ નહીં દેખાતો હોય, સંભળાતો હોય. સોરી મિત્રો, થોડીક ગડબડી થઈ ગઈ ઉતાવળમાં, કાંઈ વાંધો નહીં, આવું તો હાલ્યા કરે. જો મિત્રો, ખોબે ને ધોબે આપણે નાખી રહ્યા છીએ વાલા. તો આપણે આટલા કાતરા થઈ ગયા છે અને હવે આપણે ડોલ ભરી અને આને ઝટપટ ઝટપટ ઘર માટે લઈ જઈશું આપણે ઓર્ડર માટે, કારણ કે ઓર્ડર ઝાઝા માણસોનો હતો મિત્રો, એટલે આપણે બધું આ એકઠું ભેગું કરવું પડ્યું. આમ જુઓ મિત્રો, ખોબે ને ધોબે આજ તો કાતરા ઉતાર્યા છે આંબલી ઉપરથી. અને પેલી બાજુ આપણે પાણી પણ ચાલુ છે વાલા, તો ઘાએ ઘા ફટોફટ આપણે ભરીને અને પાણી પણ સંભાળવું પડશે, કારણ કે 1 કલાક ઉપરથી પાણી જાય છે વાલા. અને આપણે આની તમે વિચાર કરતા હશો કે આને આટલા બધા શું કરવા હશે, પણ મિત્રો ખાસ કરીને એવું છે ને કે આપણે આજે લીલી ચટણી બનાવવાના છીએ આંબલીની. કેટલા લોકોએ લીલી ચટણી કાતરાની ખાધી છે જરા કોમેન્ટ કરીને બતાવી દેજો. ચાલો ઘણું બધું આગળ હજી બતાવવાનો છું, તો વીડિયો બન્યા રહેજો. આ લીલી થોડીક ગડબડી પણ થઈ ગઈ છે. આમાં તમને દેખાય છે કે આપણે પાણી જેવું પાણી આવતું હતું ને આમાં આવું, તો એમાં થોડુંક આપણે ખાતર ડીએપી જે વાવતા વખતે વધ્યું હતું ને એ આપણે થોડુંક ધોધ નીચે કોથળો એમણે મૂકી દીધો મિત્રો. કદાચ તમને દેખાતો હોય, જો દેખાય આપણને, આ દેખાય ને, કોથળો અંદર મૂકી દીધો ને તો પાણીનો રંગ ફરી ગયો મિત્રો. આમ જુઓ, હાવ ધોળો ધોળો સફેદ સફેદ થઈ ગયો, એકદમ દૂધ જેવો મિત્રો. તો મને એમ થયું કે આ કપાસને નુકસાન પહોંચાડશે, એટલે આપણે થોડોક કોથળાને હટાવી દીધો છે. અને ફરીવાર આપણે બંધ કરીને ને ક્લિયર પાણી આમ જુઓ મિત્રો, કાયદેસર હાવ ધોળું. જુઓ મિત્રો, હાવ ધોળું આમ જુઓ, દેખાય મિત્રો તમને કેમેરામાં કદાચ નહીં દેખાતું હોય, દૂધ જેવું હાવ થઈ ગયું, દહીં જેવું. આ કપાસને નહીં નહીં તો આ પતાવી તો દેહવાલા એવું લાગે મને. કાંઈ વાંધો નહીં, ભૂલ થઈ ગઈ છે. અને આપણો કપાસ સુંદર મજાનો, આપણો ફર્સ્ટ ટાઈમ છે પાણી વાળવાનો. અને આપણો પાવડો અહીંથી ધોરિયો ક્લીન કરીને આપણે વિખાતો હોય, વિખાયો હોય એ બધે રિપેર કરતું જવાનું, પાછું જવાનું. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. આજનો બ્લોગ કેવો લાગ્યો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો મિત્રો. ચેનલમાં પહેલી વખત આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ. પર જોઈ લો મિત્રો નજારો આપણો વાડીનો ગજબનો.